ગઈકાલે રામોલ પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર આરટીઓ રોડ ઉપર મહાદેવ ઇમ્પિરિયલનો જે રોડ છે એ જગ્યા ઉપર લગભગ પંદર થી વીસ જણા જેવા આ અમાજિક તત્વો પોતાના ટુ વ્હીલરમાં લઈને આવેલા અને ત્યાં એમને આ ઘટનાને અંજામ આપેલો મૂળ વસ્તુ હકીકતમાં એવું હતું કે એ જે બંને પંકજ ભાવસાર અને સંગ્રામ બંને વચ્ચે એક જૂની અદાવતના ભાગરૂપે અને જે આ ઇમ્પિરિયલ છે ત્યાં એક પાનના ગલ્લાની અંદર એક પાણીપુરીની લારી છે એ લારી આગળ આ સંગ્રામની બેઠક હતી અને સંગ્રામની બેઠક આગળ બીજી પાણીપુરીની લારી જે હતા એ પંકજ મૂકવા માંગતા હતા એ બાબત ચાલતું હતું એ દરમિયાન એમને માહિતી મળી કે સંગ્રામ હમણાં તાજેતરમાં જેલમાંથી છૂટ્યો છે એટલે એના ઉપર હુમલો કરવાની એમની ફિરાક હતી એટલે બપોરે પણ એ જલપરી સોસાયટીમાં ગયેલા પણ સંગ્રામ મળેલો નહીં એટલે રાત્રે એની બેઠક આ જે પાનપાલર આગળ છે એટલે ત્યાં હશે એમ સમજીને આ સમગ્ર જે ટોળું હતું એ ત્યાં આવેલું અને ત્યાં આવીને એમને સંગ્રામ ત્યાં મળેલો નહીં પણ તો રસ્તાની અંદર જે પણ ટુ વ્હીલર અને જે રાહદારી હતા એમના ઉપર એમને આ ધોકાને વરસાદને કરી અને આતંક મચાવેલો હતો એ બાબતે તાત્કાલિક અમારા પીએ વિઝિંગ ટેન મિનિટમાં ત્યાં પહોંચી ગયેલા હતા કારણ કે અમે સીસીટીવી સર્વેલન્સના એક પ્રોજેક્ટ હેઠળ જોવા ત્યાં નીકળ્યા હતા અને મીનવાઇલ સમાચારમાં તાત્કાલિક પોલીસ પીએ પોતે ખુદ કરતા સ્થળ પર પહોંચી ગયા હતા અને સમગ્ર અમદાવાદની પોલીસ ટીમ પણ ત્યાં પહોંચી ગઈ હતી અને ત્યારબાદ અમે જે ક્રેટા ગાડીની અંદર જે રાહદારી જતા હતા એમના ઉપર હુમલો થયો હતો એમની કાયદેસર ની ફરિયાદ લીધી અને એમની રાયોટિંગ અને જૂના આઈપીસી ની ત્રણસો સાત મુજબ ની ફરિયાદ લઈ અને કાયદેસર ગુનો પણ દાખલ કરેલો છે અને ગુનો દાખલ કરીને અત્યાર સુધીમાં ટોટલ તેર આરોપી અને એક જુવેલ લાઈફ એમ કુલ ચૌદ જોડાને અત્યારે રાઉન્ડ અપ કરી અને આગળની કાર્યવાહી ચાલુમાં છે હજુ

સંગ્રામ અને સંગ્રામ જે છે સંગ્રામના ઉપર ઘણા બધા ગુના છે અને પંકજ ઉપર બી થોડા ગુના છે સંગ્રામના રામોલ પોલીસ સ્ટેશનની અંદર બે મર્ડર અંદર એ ગયેલો છેલ્લે એક એના ઉપર ત્રણસો સાત નો બી ગુનો દાખલ થયો હતો અને એક પ્રોવિબિશન નો ગુનો દાખલ થયો હતો એ પ્રોહિબિશનમાં જયારે નાસ્તો પડતો હતો ત્યારે અમારી ઓઢવ પોલીસે પકડીને એને ક્રાઇમે જે ગુનો દાખલ કર્યો હતો એમાં આપ્યો હતો અને તાજેતરમાંથી જેલમાં છૂટ હતો આ અગાઉ પણ એના વિરુદ્ધમાં બે વાર પાસા થઈ છે બે હજાર છેલ્લા બે હજાર માં પણ આપણે પાસા કરેલી છે એ જ રીતે જે પંકજ ભાવસાર છે પંકજ ભાવસાર લેટેસ્ટ ગુનામાં જુલાઈ બે હજાર ચોવીસ ની અંદર એને કિશન ગૃહ ની અંદર એક રાયોટીંગ ગુનો દાખલ થયો છે એમાં પણ એ આરોપી છે અને એને બી જાન્યુઆરી બે હજાર ચોવીસ માં સરી કારણે આપણે પાસા પણ કરેલી છે અને લેટેસ્ટમાં માં હમણાં જાન્યુઆરી મહિનાની અંદર આપણે હથિયાર સાથેનો એનો અમરેવાડી પોલીસ છે હથિયાર ધારાનો પણ ગુનો દાખલ કર્યો છે પણ કલમ થાય તો ઉમેરો કરીએ અને ગુછી કલમનો ઉમેરો કરીએ અને ચોક્કસ હોય એ જ દિશામાં અમે રાખથી જે બેઠા છીએ જેમ જેમ અમારી સમજ આરોપીના નામ આવતા જાય છે એમ અમે એમની ઇતિહાસ નો ડેટા અત્યારે ગાડીને કમ્પાઇલ કરી રહ્યા છે ગુનાઈ ઇતિહાસના આધારે એક સિન્ડિકેટ ગેંગ બી એસ્ટાબ્લિશ થાય છે તો સિન્ડિકેટ ગેંગ એસ્ટાબ્લિશ થશે તો ગુજી ટોકેટની કાર્યવાહી પણ કરવામાં આવશે જે આપ સૌને ખબર છે કે બાપુનગરની અંદર બહુ ટાઈમ પહેલાં ઘટના બનેલી એની ગુડસીટોકની અંદર આપણે ફરિયાદ દાખલ કરી ગુડસી ટોકની આપણને મંજૂરી પણ મળી ગઈ છે અને ગુડસી ટોકની અમે કાલે ગુડસી ટોકની પાંચ વ્યૂદ ચાર્જશીટ પણ દાખલ કરવાના છે એટલે જેમ ત્યાં છે એમ આપણી અંદર જે ગુડસી ટોક પાત્ર થતા હશે એ તમામ ગુડસીટોક હેઠળ પણ અમે કાર્યવાહી કરવાની અત્યારે ચાલતા વિસ્તારના રહેવાસી અને પંકજ સાથે આ લોકો મૂળ પંકજ બી વસ્ત્રાલના છે અને આ બી સંગ્રામ પણ એ રામોલના છે એટલે આ લોકો એના સ્થાનિક છે અને આ બધા જે અત્યારના જે આરોપીઓ જે છે છોકરાઓ જેવા છે જેમની ઉંમર નાની છે મૂળ વિષય વસ્તુમાં અમારા પ્રાથમિક ઇન્ટ્રોશન માં આવેલું છે કે ભાઈ ચાર જે છોકરાઓ છે એ પુષ્પા મુવીની ઇફેક્ટમાં છે અને પુષ્પા મૂવીમાં જે છે એ પુષ્પા મૂવીની ઇફેક્ટ હેઠળ આ થોડાક એ કેફમાં રહી અને આ ઘટનાને અંજાવવા પડે એ છોકરાઓ જે છે નાની ઉંમરના છે બરાબર અને એ આ મૂવીની મૂવી ની એની અસર હેઠળ આવી અને પોતે આવી રીતે લાઈમ લાઈટ માં આવે અને કોઈ બોલાવે તો તરત જતા રહેવા વાળા છોકરા હતા છતાં એમને હજુ ગુનાઈ ઇતિહાસ અત્યારે અમારા સર્ચમાં ચાલુ છે અને એમની જે પણ ગુનાહિત ઇતિહાસ આવશે એ મુજબ એમના વિરુદ્ધ પણ સેટ પણ નથી પાણીપુરી ની જે લારી છે ઓલરેડી જૂનો ત્યાં પાણીપુરી વાળો હતો જ અને જૂનો પાણીપુરી વાળો જે હતો એના ત્યાં આ સંગ્રામ ની બેઠક હતી એટલે ત્યાં નવી પાણીપુરીની ની લારી આ બાજુમાં પંકજ ભાવસાર વાળા ને કોઈ કીધું છે કરવા માંગતા હશે એટલે ત્યાં પહેલાની બેઠક હતી એટલે કે મારી બેઠક તમે પાણીપુરીની ની લારી બીજી શહેરો મૂકે બસ એ જ બાબત થી એમને તાત્કાલિક જે આ ઘટનાનું જે કારણ તો ત્યાંથી શરૂઆત થાય સર આ બધા જે છે લબર મુછીયા છે જે અત્યારની ઉંમર બહુ નાની ઉંમર ના છે એટલે જે પુષ્પા મુવી ની અંદર કીધું કે એમ તો શું જોયું કયા મુવી છેલ્લા જોયા હતા મોટા ભાગના જવાબ એવા હતા કે પુષ્પા મુવી તો એટલે પુષ્પા મુવી ને એ બાજુ ટીનેજ તો નાખી શકે ફુખ વય ના છે নাই <laughs> આપ સૌ જાણો છો કે એ રીતે કે આપણે જે વાત કરી ગુથસિટો હેઠળની કાર્યવાહી કરવાની અને આપને અગાઉ પણ ગુનાહિત ઇતિહાસમાં કીધું કે બંને આરોપી વિરુદ્ધ આપણે પાછા પણ કરેલી છે એટલે કાયદાકીય જેટલા પણ આપણા જોડે ઉપાયો છે તમામ ઉપાયોના જડબે સલાહ કરી આપણે આપને આપ કીધું કે ભાઈ બાપુનગરની અંદર બી આપણે ગુથસીટોપ ની હેઠળ વધારે ફિટ કરી દેલા છે એટલે ગુનાહિત પ્રવૃત્તિને કંટ્રોલ કરવાની આપને ખ્યાલ બી છે કે સમયાંતરે આપણા ઝોન ફાઈવ અંદર